અસલમુમ હા દોસ્તો હાજી અબ્દુલ્લા સકાાદરી ઉર્ફે ભુટિપી સરકારે ઉર્ષ પાર્ક જે મૌક મથ જે બુટિપી સરકાર મેદાનમાં હર તરફ ઉર્સ ની તૈયારી થઈ ચુકી આવતી કાલ રવિવા ઓગણત્રીસ નો બો હજાર ચોવીસથી ઇનશાલ્લા ઉર્ષ પાર્કનો આગાજ હું જવારે બપોરે ચાર વગેરે ચાદર પોષી અને સાંજે જો રાત જો જડોકર જોડો કર ડો વગેથી કવાલીઓનો પોગ્રામ એ હિન્દુસ્તાન જા મશહુર કવાલ ગુલામ હબીબ પેન્ટર અને રોનક પરવીન જો કવાલી જો પ્રોગ્રામ હે મુકાબલો મુકલો અને તેજી તાથે સાથો સોમવાર જોડો કર પખ મલાખડો ને પૂરો ડીં જડોકર કર ગુઠીબી સરકાર ઉર્ષે પાર્ક જે મે મેદની હું આ તમામ કે ક્યાં દાવત દિયા તો શાહ કુર્સી પાર્કની મોક અને અચો અને બચ્ચે કે અડે અડે પ્રોગ્રામમાં વેહાઓ જે નિપિંગ છે એમને નંડા નંા બચ્ચા ખુશ થયેલા એના વેરાયો નંડે નંડે કારોબાર વાળા અચે સપોર્ટ કર્યો એ જે કરેડે બચ્ચે કે ફેરાયો અને ની મજા કરોભાઈ અલમદુલ્લા લક્ષ કરોડો એસાન ભુઠીભી સરકારે બારગામે આયો અને સબરવા ખરેખર કંક ડો કંકિન કં વો ડે છે ખરેખર ભુઠીભી જે મેળે અચન એ ચા તો તમે અચી અને મજાક નો બચ્ચે કે વીયો એ ચોહે પૂરો जंपिंग तवाजे नंढा नंढा बच्चा वेहनि था राज़ी थियनि था हिन में अचो पुठी बि जे मेड़े में सवारे थी इनशा पुठी बि सरकार जो उर्स पार्क जॾहिं चालू ठही रहियो आहे तॾहिं हीउ स्कूल जे बाजू में मौत कुएं जे बाजू में मामदभाई पंहिंजे हिन जंपिंग में खणी आई सारे में सारो जंपिंग कयूं बच्चे खे विरिहायो बच्चे खे राज़ी करियो ਜੋ ਕੋ ਇੱਕੋ ਮੌਕਾ ਵੇਤੋ ਕਿਉਂਕਿ ਪੁੱਠੀਪੀਜੋ ਮੇੜੋ ਹਰ ਸਾਲ 12 ਮਹੀਨੇ ਮੇ ਜਦ ਅਚਿੰਦੋ ਵੇ ਤਾਂ ਪਾਪਾ ਜੀ ਬੱਚੇ ਕਿ ਇਨ ਜਗ੍ਹਾ ਮਤੇ ਕੋਠੀ ਆ ਚੋ ਤਾਂ ਬੱਚਾ ਰਾਜੀ ਦੇ ਰੇ ਹਾਂ ਦੋਸਤੋ ਭਰਪੂਰ ਤਿਆਰੀ ਹਾਜੀ ਅਬਦੁੱਲਾ ਸਾ ਕਾਦਰੀ ਉਰਫੇ ਪੁੱਠੀਪੀ ਸਰਕਾਰ ਜੀ ਉਰਸੇ ਪਾਕ ਜੀ ਜੇੜੀ ਜੀ ਸੇ ਸਵਾਰੇ ਸਾਂਜੀ ਵਾਟਾ ਸਟਾਰਟ થઈ ਵੰਦੋ ਰਵੀਵਾਰ થી ਤੋ ਤੇ ਤੈਕ ਨਾ ਪਹਿਲਾ ਜੋ ਕੋ ਅਟਦੀ ਜਾਂ ਡੋਡੀ ਪਹਿਲਾ ਜੋ ਕੋ ਨਿੰਡੇ ਨਡੇ ਚੋੜੇ ਵਾਰਾ ਜੰਪਿੰਗ ਵਾਰਾ ਜੇੜੀ ਜੀ ਸੇ ਘਰਸੀ ਸਾਹਮਣੇ ਆਚੀ ਆਈ અને નંડે નંડે બચ્ચે કે જે રીતે એક રમત જો સારો મૌક મ્યો તા પંચે બચ્ચે નેન્ડે નંડે બચ્ચે કે એની નં નેંડે ચિંચોડે મેળે જે ટેમથી તાકે ઈ જોકો જે મહેનત કરે અને અ યાં પહેલાં આયા જ રોજી રોજગાર સારી રીતે ચાલુ રહે એકડી રિક્વેસ્ટ છે કે નંડા બચ્ચા જોકો ખેલકૂદ કરી રહ્યા એના જમ્પિંગ અને નંડા વાળા જડી છે પાકે મનોરંજન કયો પાજે બચેલા કરે તો ઓરસજી જે મોકે મથ મેે જે મકે મથ એ વધારેમાં વધારે લાભ લઈ દે એ મોચો કૂો એ ભારત ચિચોડો આ વડા વડા ચકચો ચકડોળ ટ્રેન જડી છે મણે ચકડોળ અચી વ્યાઈ અને ભરપૂર તૈયારી થઈ ગઈ છે સવારે સાજીયો 4 વાગે સંડલ જો પ્રોગ્રામ પોગ્રામ અને તેજી બાદ राति जो ॾोह वॻे कवालीअ जो मुकाबलो चालू थींदो अने بعد जे बाद सोमवार जो भरपूर मेणो हूंदो अने सोमवार जी साझी जो चार वॻे जहिड़ो कर बख मलाखणी जो पोग्राम आहे त गर्सी साहिजे उर्सी पाक जे मौक़े मथे मिणी खे से